ભરતના શક્તિનાથ સર્કલ પાસે નમી પડેલી વીજ થાંભલા નીચે મસ મોટો ભૂવો પડ્યો ભરૂચના શક્તિનાથ સર્કલ પાસે નમી પડેલા વીજ થાંભલા નીચે મસ મોટો ભૂવો પડતા દસેક ફૂટ જેટલો થાંભલો અંદર ઉતરી જતા ફાયર બ્રિગેડ દોડી જઈ તે જગ્યા કોર્ડન કરી લીધી હતી સ્થાનિકો અંગે ચિંતા વ્યક્ત કરી પુરાણ માટેની માંગ કરી રહ્યા હતા ભરૂચના શક્તિનાથ સર્કલ નજીક આવેલા સરદાર શોપિંગ સેન્ટરની પાસે આવેલા ગુજરાત વિદ્યુત બોર્ડ એક થાંભલો ગતરોજ નમી પડ્યો હતો જે બાદ આજે તેની પાસે મોટા ભૂવા પડ્યો હતો જેમાં આ થાંભલો દસ ફૂટ સુધી અંદર ઉતરી ગયો હતો આ અંગે શોપિંગ સેન્ટરના વ્યવસાયિકારોએ વીજી કંપની તેમજ પાલિકાને જાણ કરતા પાલિકા ફાયર બ્રિગેડની ટીમ દોડી જઈ આ જોખમી સ્થળને કોર્ડન ભય સૂચક ચિહ્ન મૂકી લોકોને સાવધ કર્યા હતા શોપિંગ સેન્ટરના સ્થાનિકો આ સ્થળે પુરાણ કરી બનતી દ્વારા એ વીજ થાંભલો અન્ય ખસેડી લેવામાં આવે તેવી માંગ કરી રહ્યા હતા હું નાયણભાઈ વસાવા સરદાર શોપિંગમાંથી બોલું છું અમારા સરદાર શોપિંગમાં સર્કલ પર ફાઉન્ટન અને એમપી ફાઉન્ટન અને આરો પ્લાનની દુકાન પાસે એક જીબીનો થાંભલો ગઈકાલે નમી પડેલો આજે પચીસ તારીખે એ ખાડાની નીચે અમને જ્યાં લોકોએ ધ્યાન દોર્યું કે નીચે કંઈ ખાડા જેવું છે એ જોતા લાગ્યું કે નીચે મોટ તો પચીસથી ત્રીસ ફૂટનો લો કૂવા જેવું છે તો અમે તાત્કાલિક ચીફ ઓફિસર સહિતને જાણ કરી તો ચીફ ઓફિસર સાહેબે એવું કીધું અમને કે ભાઈ અમે મિટિંગમાં છે અત્યારે કોઈ માણસને મોકલે છે તો એક કલાક ક્યાં છે પણ નગરપાલિકા તરફથી કોઈ માણસ મોકલવામાં આવ્યા નહીં ત્યાર પછી અમને જાણ મળી કે ભાઈ ફાયર માટે તમે જાણ કરો અને જીબીમાં જાણ કરો તો હવે જીબીને જાણ કરી જીબી આવીને એમનું જોઈ ગયા અને કીધું કે નગરપાલિકાવાળા આવીને એ પુરાણ કરશે અને અમે થાંભલો હટાવી દઈશું ફાયર બ્રિગેડવાળા આવી ગયા એ લોકો એમને કોર્ડન કરી લીધી છે હવે આ મોટો ભૂવો છે એની જવાબદારી કોની છે એ હમણાં શોપિંગ સેન્ટરવાળાને ખબર નહીં જો આ ભૂવાનું જેની બી જવાબદારી હોય વહેલી ટકા કામ કરીને એને પુરાણ કરવામાં આવે એ અમારી માંગ છે